પહેલગામમાં બનેલી આતંકી હુમલા બાદ ભારત સરકાર દ્વારા ઓપરેશન સિંદૂર અંતર્ગત નવ જેટલા પાકિસ્તાની આતંકી ઠેકાણા ઉપર એરસ્ટ્રાઇક કરવામાં આવી હતી. ત્યારબાદ પાકિસ્તાન દ્વારા ક્યાંક ને ક્યાંક અવરચંડાઈઓ કરતા પાકિસ્તાની સરહદી રાજ્યોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું, જેને અંતર્ગત ગુજરાત પણ પાકિસ્તાની સીમાંક પાડોશી હોય, જેને લઈને ગુજરાતમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતના ડીજીપી દ્વારા સમગ્ર ગુજરાતની પોલીસને રેડ એલર્ટ રહેવા માટેની સૂચના આપવામાં આવી છે. રજા પર ગયેલા પોલીસ અધિકારીઓની રજા નામંજૂર કરી ફરજ પર હાજર કરવાના આદેશ કરવામાં આવ્યા છે. જ્યારે સમગ્ર ગુજરાતની પોલીસ તમામ ઠેકાણે ચેકિંગ હાથ ધરી અને સદન એલર્ટ મોડ પર નજરે પડી રહી છે. જે અંતર્ગત ભરૂચ જિલ્લાના જંબુસર નગરના ટંકારી ભાગોળ તેમજ એસટી ડેપો પાસે જંબુસર પોલીસ દ્વારા સદન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને શંકાસ્પદ વાહનોને રોકી અને ચેકિંગ હાથ ધરવામાં આવ્યા હતા. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
Subscribe now and press the bell icon.